વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહમાં કોમર સાહેબ તેમજ અડિશનલ પોલીસ કમિશનર શ્રી પાટલ સાહેબના માર્ગદર્શન સૂત્ર મુજબ ખાસ પ્રતિબંધિત સિગારેટ અનુસંધાને ડ્રાઈવનું આયોજન વડોદરા શહેર પોલીસે કરે છે જુદા જુદા પોલીસ સ્ટેશનમાં માં જુદા જુદા પ્રકારનો જથ્થો હાલ પકડાય છે અને ખાસ ગઈકાલ પંદર ડિસેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે વડોદરા શહેર એસઓજી પોલીસ પેટ્રોલિંગ હતી એ દરમિયાન એક ચોક્કસ બાતમી મળેલી કે સેફાન બાબા ઇકબાલ ઇકબાલભાઈ મેમણ કે જે મેમણ કોલોની આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહ્યું છે એ બાતમી આધારે વડોદરા શહેર એસઓજી પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો આ જથ્થો કુલે દસ લાખ બેતાલીસ હજાર ઉપરાંતનો છે અને એ આ પ્રતિબંધિત તમાકુ વપરાશવાળી એટલે કે જે કે તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણ તથા આ પ્રોહિબિશન ઓફ ઇલેક્ટ્રોનિક સિગારેટ એક્ટ બે હજાર ઓગણીસ થી પ્રતિબંધિત છે એ આ જથ્થો છે અને આ જુદી જુદી કંપનીઓનો જથ્થો છે હાલ આ આરોપી કોની પાસેથી આ મુદ્દા માલ લાવેલો છે એ વધુ પૂછપરછમાં એસઓજી પોલીસને અન્ય એક નામ ઇબ્રાહીમ મનીફભાઈ બિલ્લાવાલા કે જે પાણીગેટ નો રહેવાસી છે તેની પાસેથી જથ્થો લેવાનો હોવાનું પ્રસ્થાપિત થયેલ વધુ તપાસ હાલ ચાલુ છે